નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.com પરથી હું દ્રષ્ટિ નાયક આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, હિન્દુ શાસ્ત્ર અનુસાર આપણા ભારત દેશની અંદર વ્રત રાખવું એને આપણે સીધું સીધું ભક્તિ સાથે જોડતા હોય છે. હવે ઘણા બધા લોકો અલગ અલગ પ્રકારની માન્યતાઓની સાથે વ્રત ઉપવાસ કરતા હોય છે, પરંતુ ઘણા ઓછા લોકો હોય છે કે જેમને આવા જે વ્રત ઉપવાસ હોય એ વચ્ચેનું અંતર ખ્યાલ હોય. તો ભારતની અંદર ઉપવાસ માત્ર ધાર્મિક આસ્થાઓથી જોડાયેલું તો નથી, પરંતુ માનસિક અને શારીરિક અનુશાસનનું રૂપ પણ છે. હવે આજના સમયમાં લોકો અલગ અલગ કારણે ઉપવાસ કરે છે. ઘણા પોતાના આરાધ્યને પ્રસન્ન કરવા માટે ઉપવાસ કરશે, તો ઘણા પોતાના શરીરને વિશ્રામ આપવા. હવે જો ઉપવાસના ઘણા પ્રકાર હોય, જેને માનવાવાળા રૂપ પણ ત્રણ છે, જેમ કે નિર્જળા, ફળહાર અને આંશિક ઉપવાસ. ચાલો હવે આ વિષય પર આજે આપણે ચર્ચા કરીશું કે એનો અર્થ શું થાય છે. તો સૌથી પહેલા આપણે વાત કરીએ નિર્જળા ઉપવાસની. તો આ વ્રતમાં વ્યક્તિ આખો દિવસ અને રાત કંઈ નથી ખાતો, પાણીનું એક ટીપું પણ નથી પીતો. આ વ્રત જે છે એ શરીર અને મન બંને માટે સૌથી મુશ્કેલ છે. હવે ઉનાળાનો સમય હોય તેને પાળવું ખૂબ પડકારજનક સાબિત થતું હોય છે. હવે આ જે વ્રત છે એનો હેતુ માત્ર આત્મસંયમ નહીં, પરંતુ ભગવાન પ્રત્યેની સંપૂર્ણ શરણાગતિનું પ્રતીક છે. હવે ઘણા બધા લોકો જે ભગવાન શિવ અથવા વિષ્ણુને પ્રસન્ન કરવા ઈચ્છતા હોય એમને પાળે છે. ખાસ કરી નિર્જલા એકાદશી કે જે વિષ્ણુજીને સમર્પિત હોય છે. ચલો વાત કરીએ ફલહાર ઉપવાસની. તો આ ઉપવાસ પ્રમાણમાં સરળ છે, જેમાં વ્યક્તિ દિવસભર ફળો, સૂકા ફળ, દૂધ, ચા, કોફી, જ્યુસનું સેવન કરી શકે. જો કે મીઠાનો ઉપયોગ નથી થતો, પરંતુ કેટલાક લોકો એવા હોય કે જે સિંધો મીઠાનો ઉપયોગ કરે, પરંતુ સામાન્ય મીઠાનો ઉપયોગ ટાળતા હોય છે. તો આપણે વાત કરી રહ્યા છે ફલાહાર ઉપવાસની. ફલાહાર ઉપવાસ શરીરને થોડી ઉર્જા આપે છે. એ એવા લોકો માટે યોગ્ય છે જેઓ લાંબા સમય સુધી ભૂખ્યા નથી રહી શકતા, પરંતુ ઉપવાસની ભાવનાને જાળવી રાખવા ઈચ્છે છે. ઘણીવાર લોકો સોમવાર, ગુરુવાર અથવા એકાદશી જેવા ઉપવાસ પર આ પ્રકારના કરતા હોય છે. અને ઘણા લોકો એવા પણ છે જે પોતાના શરીરને થોડું હળવું રાખવા માટે પણ આ પ્રકારનો ઉપવાસ કરે છે. હવે ચર્ચા કરીએ કે આંશિક ઉપવાસ કોને કહેવાય. તો આમાં વ્યક્તિ દિવસમાં ફક્ત એક જ વાર ખાઈ શકે અને તેમના ખોરાકમાં ડુંગળી, લસણ, માંસ કે પછી અન્ય ભારે વસ્તુઓ નથી હોતી. કેટલાક લોકો ફળો, દૂધ અથવા સાબુદાણા, સામ ભાત જેવા જ હળવા ખોરાક લે છે. વ્યક્તિ પોતાના સમય અને સુવિધા અનુસાર આવા ઉપવાસોનું પાલન કરે છે. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe.com.